નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. સિટી ન્યૂઝના પ્રાયોજક છે રવિરત્ન મોટર્સ. એશિયા કપ ફાઇનલમાં ભારતનો વિજય, પાકિસ્તાન પર 5 વિકેટે ભવ્ય જીત. દુબઈ ખાતે રમાયેલી એશિયા કપ ફાઇનલમાં ટીમ ઇન્ડિયાએ પાકિસ્તાનને 5 વિકેટે હરાવીને નવમી વખત એશિયા કપ જીત્યો. ભરૂચ શહેરના સોનેરી મહેલ આચારવાડની ખડકી વિસ્તારમાં ગત સાંજે 7:30થી 8 વાગ્યાની વચ્ચે મકાન ધરાશયી થયું. ભરૂચ જિલ્લા પંચાયતની સામાન્ય સભા પંચાયતના પ્રમુખ, અધિકારીઓ અને પદાધિકારીઓની ઉપસ્થિતિમાં સભા ભવનમાં યોજાઈ. વિવિધ વિકાસના કામો અને ઠરાવોને મંજૂર કરવામાં આવ્યા. અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે રામલીલાનું ભવ્ય આયોજન કરાયું. અંકલેશ્વર આરએસએસના શતાબ્દી વર્ષ નિમિત્તે પંથ સંચલનના કાર્યક્રમનું આયોજન. વરસતા વરસાદમાં મોટી સંખ્યામાં સ્વયંસેવકો જોડાયા. દુબઈ ખાતે રમાયેલી એશિયા કપ ફાઇનલમાં ટીમ ઇન્ડિયાએ પાકિસ્તાનને 5 વિકેટે હરાવીને નવમી વખત એશિયા કપ જીત્યો હતો. આ ઐતિહાસિક જીત બાદ સમગ્ર દેશમાં વિજયોત્સવનો માહોલ જોવા મળ્યો. લોકો હાથોમાં તિરંગા લઈને રસ્તા ઉપર ઉતરી આવ્યા અને ભારત માતા કી જય તથા પાકિસ્તાન હાય હાયના નારાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. ભરૂચ શહેર જિલ્લામાં પણ અનેક સ્થળોએ લોકોએ ફટાકડા અને આતશબાજી સાથે ઉજવણી કરી. શહેરના પાંચબત્તી વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકોએ ઉમટી વિજયોત્સવ મનાવ્યો હતો. આ દરમિયાન સુરક્ષાને ધ્યાને રાખીને પોલીસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો હતો. ભરૂચ શહેરમાં સોનેરી મહેલ આચારવાડની ખડકી વિસ્તારમાં ગતરોજ સાંજે 7:30થી 8 વાગ્યાની વચ્ચે અચાનક એક મકાન ધરાશયી થઈ ગયું હતું. મુકેશ કુમાર મનસુખલાલ મોદી, રહેવાસી સોનેરી મહેલ, આશરે એક વર્ષ પહેલા પોતાનું મકાન ભાડુઆતને ભાડેથી આપ્યું હતું. ઘટના સમયે મકાનમાં કોઈપણ વ્યક્તિ હાજર ન હોવાથી જાનહાનિ ટળી હતી. જોકે મકાન ધરાશયી થતાં ભાડુઆતનો ઘરવખરીનો સામાન, ટેબલ, ખુરશી, તિજોરી સહિતના સામાનને ભારે નુકસાન થયું છે. મકાન માલિક મુકેશભાઈએ જણાવ્યું કે બાજુનું મકાન ઉતારવાના કારણે તેમના મકાનને જરૂરી સપોર્ટ ન મળતા આ મકાન ધરાશયી થયું છે. નોંધનીય છે કે આ મકાન તેમણે 2 વર્ષ પહેલાં જ ખરીદ્યું હતું. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને કામગીરી શરૂ કરી હતી. ઉલ્લેખનીય છે કે આવી ભરૂચમાં કેટલીક જોખમી ઇમારતો છે, જે હાલ જાહેર રોડ પર છે અને કોઈપણ સમયે ધરાશયી થઈ શકે તેમ છે. જાહેર રસ્તા ઉપર જોખમી ઇમારતો તંત્ર દ્વારા ઉતારી લેવામાં આવે તે ખાસ જરૂરી છે. જો કોઈ રાહદારીની ઉપર પડશે તો જવાબદારી કોની, તંત્રની કે મકાન માલિકની?
મુકેશભાઈ મારું નામ છે, મુકેશભાઈ મોદી.
હા, ક્યાં રહો છો?
અહીંયા જ રહેતો, આચાવાની ખડકીમાં રહું છું. અમને અહીંયા આપેલું હતું ભાડે.
આ તમારું મકાન હતું?
હા, મારું જ મકાન હતું.
હા, કેટલા વર્ષો જૂનું હતું?
એ મારું મેં 2-2.5 વર્ષથી મકાન લીધેલું છે. આખું મકાન બાજુવાના હિસાબે મારું મકાન બેસી ગયેલું છે.
શું થયું હતું બાજુવાળાને?
બાજુવાળા આખું મકાન ઉતારી નાખ્યું છે, એટલે મારું મકાન
હા,
નગરપાલિકામાં અરજી આપી છતાં.
બેસી ગયું. મને પાણી મળતું, મેં એને વાઢો કરી હતી, પણ એ કોઈ જવાબ નહીં આવે, ડાયરેક્ટ કરીને ચાલ્યો ગયો છે.
હા, અચ્છા, કોનું મકાન હતું એ?
એ પેલો હનુમાનના મંદિરમાં અમે મહાકાલી વેલ્ડિંગવાળો ખરો ને, એની સામે રહી છે એ ભાઈ, વાંસકોડિયાવાળો.
નગરપાલિકા તરફથી તમને કોઈ નોટિસ વોટિસ આપવામાં આવેલી આ મકાન હતું જૂનું હતું?
મેં એની નોટિસ આપેલી હતી, નગરપાલિકાની નોટિસ આપેલી છે. નગરપાલિકા પછી એને શું કર્યું એ ખબર નહીં હવે.
શાની નોટિસ આપી હતી તમને?
આ મકાન નહીં તોડવા માટેની,
એનું મકાન નહીં ઉતારવા. બાજુનું મકાન નહીં ઉતારવા માટે, મારું બાજુનું મકાન નહીં ઉતારવા.
નહીં ઉતારવા, એનું મકાન નહીં ઉતારવા માટેની.
તમારું કેટલું વર્ષો જૂનું મકાન હતું આ?
હવે એ તો આપણને બહુ ખ્યાલ નથી, બહુ જૂનું મકાન છે આ તો.
તમે હમણાં લીધું?
2 વર્ષ પહેલા.
હા, હમણાં જ મેં લીધું 2 વર્ષ પહેલાં.
આ તો 80-90 વર્ષ જૂનું મકાન છે.
અચ્છા, કોઈ જાનહાની થઈ છે ખરી?
ના, કોઈ જાનહાની નહીં થઈ,
કોઈ છે નહીં. હાલ ભાડું જ રહેતા હતા અંદર?
ખાલી ભાડું હતા, પણ ભાડું બહાર નીકળી ગયેલા હતા.
અચ્છા, ભાડુઆત કોઈ છે નહીં?
ના, કોઈ છે નહીં.
ઘર વખરીના સામાનને જ ખાલી નુકસાન થયું છે.
ઘર સામાનનું નુકસાન છે બધું.
ભરૂચ જિલ્લા પંચાયતની સામાન્ય સભા પંચાયતના પ્રમુખ, અધિકારીઓ અને પદાધિકારીઓની ઉપસ્થિતિમાં સભાભવનમાં યોજાઈ હતી, જેમાં વિવિધ વિકાસના કામો અને ઠરાવોને મંજૂર કરવામાં આવ્યા છે. જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયાના અધ્યક્ષસ્થાને જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળી હતી, જેમાં જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, ઉપપ્રમુખ આરતી પટેલ, કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયાએ જણાવ્યું હતું કે 545 ગ્રામ પંચાયત પૈકી સીડીપી 5 યોજના હેઠળ 149 ગ્રામ પંચાયત અને 17 ગ્રામ પંચાયત આરજીએસએ યોજના હેઠળ મંજૂર થયેલ છે. સીડીપી 5 યોજના હેઠળ 16.50 કરોડના 67 ગ્રામ પંચાયતના ટેન્ડરોને આજની સામાન્ય સભામાં સર્વાનુમતે મંજૂર કરવામાં આવેલ છે. જિલ્લા પંચાયત હેઠળના અંદાજિત રકમ 212.77 કરોડના કુલ 185 રોડનું ટેન્ડર થયેલ છે, જે પૈકી 173 રોડ માટે સરકારમાંથી ટેન્ડર મંજૂર કરવામાં આવેલ છે, જે પૈકી 95 રોડના કામના વર્ક ઓર્ડર ઇસ્યુ કરવામાં આવેલ છે. 78 કામો ડિપોઝિટ લેવલ પર છે. વધુમાં કામો પૈકી આજની સામાન્ય સભામાં સુવિધા પથ યોજના હેઠળના 22 કામો તથા બજેટ લંપ યોજના હેઠળના 7 રીસર્ફેસિંગ રોડના કામોને બહાલી આપવામાં આવી છે. જિલ્લા પંચાયત હસ્તકની 16 આંગણવાડીઓ, 6 દૂધ ડેરી બિલ્ડિંગ, 8 શાળાના ઓરડા, 5 ડ્રેનેજ લાઇનના કામો ટેન્ડર પ્રક્રિયા કરી મંજૂર કરવામાં આવેલ છે, જે સત્વરે પૂર્ણ કરવામાં આવશે. વધુમાં આજની સામાન્ય સભામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારત સરકારે પરિવર્તનકારી નેક્સ્ટ જનરેશન જીએસટી સુધારાનો નિર્ણય કર્યો છે, જેનાથી ખેડૂતો, એમએસએમઈએસ, વેપારીઓ, મહિલાઓ, યુવાનો, મધ્યમ વર્ગ સહિતના તમામ વર્ગને લાભ થવાનો છે. આવા જીએસટી રિફોર્મ્સ માટે નરેન્દ્ર મોદી અને નાણામંત્રી નિર્મલાજીને અભિનંદન પાઠવતો ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો.
આવનાર સમયમાં આ ભારતીય જનતા પાર્ટીનો એક ચૂંટણી હોય કે ગમે તે હોય, પણ આ માનવીનો છેવાડાના માનવી સુધી એનો લાભ પહોંચવાનો છે. અને એના કારણે આજ જે છેલ્લા 15 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું ભરૂચ જિલ્લામાં શાસન નહોતું, પણ જે 5 વર્ષનો ભારતીય જનતા પાર્ટીએ જે વિકાસ કર્યો છે, રોડ રસ્તા હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, નર્મદા પરિક્રમાવાસીની સેવાનું હોય, નર્મદા કિનારાનો વિકાસ હોય કે કૃષિ હોય કે પછી આરોગ્ય હોય કે શિક્ષણ હોય કે આઈસીડીએસ, કોઈ પણ વિસ્તારમાં સંપૂર્ણ વિકાસ ભરૂચ જિલ્લાનો થવાનો છે. જેવી રીતે અમે પહેલા પણ કીધું હતું કે ભાગ્યું ભાગ્યું ભરૂચ નહીં, પણ હવે આ જે કામો વિકાસના થવાના છે એનાથી એક ભરૂચ જિલ્લો હર્યું ભર્યું ભરૂચ બનશે. અને હું ખાતરી સાથે કહું છું કે ભરૂચ જિલ્લો પંચાયત આ ગુજરાતમાં એક મોડલ જિલ્લો બનશે. અને એના માટે હું માનનીય આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનો અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો અને ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે એમની કાર્યક્ષમતા અને એમની દીર્ઘદ્રષ્ટિને કારણે આ બધું શક્ય બન્યું છે. અને એમાં પણ જે મારી આ જિલ્લા પંચાયતના સભ્યો છે, ચેરમેનશ્રીઓ છે, જિલ્લા સંગઠન છે, ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી, આ બધાનો તમામ સહકાર જે અમને વિકાસના કામમાં મળ્યો છે એમનો પણ આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું.
અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે નવરાત્રી મહોત્સવ નિમિત્તે ઓએનજીસી રામલીલા સમિતિ દ્વારા છેલ્લા 49 વર્ષથી રામલીલાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે હાલમાં ચાલી રહેલ રામલીલામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. અંકલેશ્વર ઓએનજીસી રામલીલા સમિતિ દ્વારા ઓએનજીસી કોલોની ખાતે નવરાત્રી પર્વમાં રામલીલાનું આયોજન કરવામાં આવેલ છે. હાલમાં ચાલી રહેલા નવરાત્રી મહોત્સવમાં કોલોની ખાતે રામલીલાનું આયોજન કરવામાં આવ્યું છે. વધુમાં અહીં બાળકોના મનોરંજન માટે ભવ્ય મેળાનું પણ આયોજન કરાયું છે. વિજયાદશમીના પાવન પર્વે દેશના વિવિધ ભાગોમાં જુદી જુદી રીતે ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. ઉત્તરીય અને પશ્ચિમ રાજ્યોમાં આ તહેવારને દશેરા કહેવામાં આવે છે. આ પ્રદેશોમાં તે રામલીલાના અંતને દર્શાવે છે અને રાવણ પર ભગવાન રામની જીતને યાદ કરાવે છે. રામલીલાની સાથે દશેરાના દિવસે રાવણના પુત્રનું દહન કરવામાં આવે છે. ત્યારે હાલમાં ચાલી રહેલ રામલીલામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે.
तेरी मुद्राएं अति मनभावनीय है। जी चाहता है इन्हें अंक में भर लूं। इतने सुंदर बालक मैंने कहीं भी कभी भी नहीं देखे। ये मत बोल। मानव जाति को करे निर्मूल, तुम जैसों को खाऊं जैसे फल और फूल। अच्छा, ले खा फल फूल।
मैं देशराज कैथवास इस रामलीला का मंच संचालक हूँ। यहाँ हम पिछले 48 वर्ष से जो रामलीला करते आ रहे हैं, यह 49वां वर्ष है। लेकिन हम तैयारी पूरे 50वें साल के हिसाब से ही कर रहे हैं। इस वर्ष जो बारिश है, इस वजह से लोग सोचते हैं कि बारिश में शायद रामलीला ना हो पाए, लेकिन हमने बहुत बड़ा तंबू लगाया हुआ है। अगर 300-400 आदमी भी लोग आ जाएंगे, सबको बैठने की सुविधा है, बारिश की चिंता ना करें और लोग यहाँ पे आराम से आएँ और यहाँ पे बैठ के राम भक्ति का आनंद लें। यह जो हम रामलीला करते हैं तो ये पिछले 40-45 दिन से हम छोटे से 5 साल के बच्चे से लेके 65 साल तक के आदमी लोग इसमें भाग लेते हैं और ये 45 दिन हम रिहर्सल करते हैं, जो एक से हर प्रकार के सीन दिखाने के लिए। इसमें हमने सती मोह, जो ये पूरी रामलीला है, रामलीला किसी भले वाल्मीकि ने लिखी हुई, लेकिन इसको सुनाया है शंकर भगवान ने पार्वती को सुनाया है। तो हम कल सती मोह से लेके हमने चालू किया है। कल ताड़का वध रात को हमने आखिरी सीन किया। आज अहिल्या उद्धार से लेके हम राम वन तक जाएंगे। और आज मेन जो सीन होगा सीता स्वयंवर 1 घंटे का सीन होता है। उसके अगल बगल में भी कोप भवन है, मंथरा संवाद है, ये अच्छे अच्छे सीन आज भी हैं। तो आप दर्शकों से विनती है कि आप लोग ये बिना निसंकोच बारिश का वजह से ऐसा मत सोचिएगा टाल दें, यहाँ पे आप जरूर आइए और अपने बच्चों को भारतीय संस्कृति के विषय में जानकारी दीजिए। जय श्री राम।
અંકલેશ્વરમાં વાલિયા રોડ ઉપર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષની ઉજવણીના ભાગરૂપે પથ સંચલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વરસતા વરસાદ વચ્ચે મોટી સંખ્યામાં સ્વયંસેવકો જોડાયા હતા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા તેની સ્થાપનાના 100 વર્ષ નિમિત્તે શતાબ્દી મહોત્સવની ઉજવણી કરી રહ્યું છે. આ સાથે વિજયાદશમીની ઉજવણીના ભાગરૂપે અંકલેશ્વરમાં પથ સંચલનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર વાલિયા રોડ પર આવેલ એપલ પ્લાઝાથી પથ સંચલનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં વરસતા વરસાદ વચ્ચે મોટી સંખ્યામાં સંઘના સ્વયંસેવકો જોડાયા હતા. સંઘની ઓળખ સમાન ગણવેશ પહેરી શિસ્તબદ્ધ રીતે કાર્યકરોએ મુખ્ય માર્ગ પર જઈ ભડકોદરા ખાતે પહોંચ્યા હતા, જ્યાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંઘ ચાલક જવાહર વરેલાની, ભરૂચ વિભાગ સહકાર્યવાહક અલ્પેશ પટેલ, અંકલેશ્વર જિલ્લા કાર્યવાહક પરેશ પટેલ, અંકલેશ્વર તાલુકા કાર્યવાહક નમન રાઠોડ તેમજ ધર્મજાગરણના સંયોજક રામદેવ પટેલ સહિતના આગેવાનો જોડાયા હતા.
આ વર્ષ દરમિયાન સમાજને, આખા સમાજને વિસ્તૃત રીતે જોડવાનો પ્રયાસ થશે, જેથી સમાજમાં આ 5 બિંદુઓ થકી પરિવર્તન લાવી શકાય અને સમાજ જે આખો છે, હિન્દુ સમાજ, જે 1925માં આપણે ધ્યેય લઈને ચાલ્યા હતા, ભારતને વિશ્વગુરુ બનાવવું, ભારત માતાને વિશ્વગુરુના સ્થાન પર સુશોભિત રીતે આપણે જોઈ શકીએ, એના માટે પ્રયત્નશીલ સંઘ સતત છે.
અને એના માટે આપ સૌને પણ આગ્રહભરી વિનંતી છે કે આ પ્રકારની જે કાર્ય છે એનો આપણે પ્રચાર પ્રસાર કરીએ અને એના માટે આપણે પણ કંઈક યોગદાન કરી શકીએ. કારણ કે એક વૃક્ષ આપણે પણ વાવીશું કે એક પ્લાસ્ટિકની કોથળી આપણે નહીં વાપરીએ તો એનાથી પણ પ્રકૃતિની અંદર પોઝિટિવ ઇમ્પેક્ટ જે આવશે, ફેરફાર થશે, એનો લાભ આખી વિશ્વને મળશે, બ્રહ્માંડને મળશે. અને એ જ વસુધૈવકમ કુટુંબકમની ભાવના સાથે, સર્વે ભવંતુ ની ભાવના સાથે ની જે સંઘ કાર્ય કરી રહ્યું છે, સનાતન હિન્દુ ધર્મના સંગઠિત રૂપે આખા વિશ્વને ઉદાહરણરૂપ આપણે આપણી જે સંસ્કૃતિને રજૂ કરી શકીએ. કોઈને પણ આપણે લડીને જીતવા નથી, આપણે એનો હૃદય જીતીને એની સાથે વ્યવહાર કરવો છે. એની કોઈપણ પ્રકારની પૂજા પદ્ધતિ જુદી હોય તો આપણે એને આપણામાં ભેળવવો નથી, એની પૂજા પદ્ધતિને સન્માન સાથે આપણે સાથે જોડવાનો પ્રયાસ કરવો છે. અસ્તુ, ભારત માતા કી જય.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
Shri Ganesh જ્યોતિષ, શુદ્ધ અને સાત્વિકતાથી દરેક ધર્મના કાર્ય કરનાર, 100% સચોટ નિકાલ. બધાથી પહેલાં કામ મારું કરેલું અતૂટ રહેશે. લવ પ્રોબ્લેમ, પ્રેમી પંખીડાનું મિલન, લગ્ન સગાઈમાં રૂકાવટ, પતિ પત્ની અણબનાવ, સોતન મુક્તિ, ધારેલું કામ કરાવવું. ગુજરાતમાં પ્રખ્યાત મહારાજ, વિદેશ યોગ, વિઝા પ્રોબ્લેમ, નોકરી ધંધામાં રૂકાવટ, કોઈનું ખવડાવેલું પીવડાવેલું, ગુપ્ત રોગોનો નિકાલ, સંતાન પ્રાપ્તિ, વાહન યોગ, દારૂ છોડાવો, મકાન યોગ, કામ ન થવાનું કારણ શું, દરેક પ્રકારના યંત્ર, નંગ, વીંટી, પેન્ડલ સાત્વિક પદ્ધતિથી સિદ્ધ કરી આપવામાં આવશે. કાલસર્પ, ચાંડાલ યોગ, ભૂમિદોષ, કર્મદોષ, વિદ્યા પ્રાપ્તિ માટે ખાસ મળો. સમયથી પહેલાં કામ થશે એની 100% ગેરંટી. સરનામું: આઈસીઆઈસીઆઈ બેંકના ખાંચામાં, આકાશગંગા ફ્લેટની સામે, સેવાશ્રમ રોડ, ભરૂચ. Mobile number 81416 00511.
ભરૂચના ઝાડેશ્વર સ્થિત રાધેશ્વર પાર્ટી પ્લોટમાં શ્રી સૌરાષ્ટ્ર લેઉવા પટેલ સેવા સમાજ દ્વારા ઓપરેશન સિંદૂર પર ગરબે ઘૂમીને શક્તિની આરાધનાના પર્વને સેનાને સલામ કરવાનો અવસર બનાવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશાનિર્દેશ હેઠળ ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ નવરાત્રિના પાવન પર્વ નિમિત્તે ગુજરાતના તમામ ખેલૈયાઓ, ગરબા આયોજકો અને સંચાલકોને શક્તિની આરાધનાના પર્વને સેનાને સલામ કરવા રવિવાર તારીખ 28 સપ્ટેમ્બર 2025ના રોજ સાતમના નોરતે રાત્રે બરાબર 11 કલાકે સમગ્ર ગુજરાતમાં એકસાથે ભારતીય સેનાના શૌર્યને સમર્પિત ઓપરેશન સિંદૂર ગરબો વગાડીને દેશના વીર જવાનોને અનોખી સલામી આપવા અનુરોધ કર્યો છે. જેમાં દિશા નિર્દેશ અને આહવાનને સ્વીકારીને સમગ્ર ગુજરાત રાજ્ય સહિત ભરૂચના ઝાડેશ્વર સ્થિત રાઘેશ્વર પાર્ટી પ્લોટમાં શ્રી સૌરાષ્ટ્ર લેઉવા પટેલ સેવા સમાજે આ ઐતિહાસિક અવસરમાં જોડાઈ સાતમા નોરતે રાત્રે એક જ તાલે, એક જ સૂરમાં આપણી સેનાના સન્માનમાં ઓપરેશન સિંદૂર પર બનેલા ગરબે ઝૂમ્યા હતા. દરેક સ્ટેપમાં, દરેક તાલીમાં આપણા સૈનિકો માટે સન્માન અને કૃતજ્ઞતાનો ભાવ જોવા મળ્યો હતો. શ્રી સૌરાષ્ટ્ર લેઉવા પટેલ સેવા સમાજે મળીને આ પર્વને સેનાને સલામ કરવાનો અવસર બનાવ્યો હતો. અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપરથી રૂરલ પોલીસે કારમાંથી દેશી દારૂ સાથે ચાલકની ધરપકડ કરી 3.34 લાખનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર રૂરલ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે એક ઇસમ કારમાં દેશી દારૂ ભરીને નેશનલ હાઈવે ઉપર અંકલેશ્વરથી સુરત તરફ જવાનો છે. જે બાતમીના આધારે પોલીસે હાઈવે પર વોચ ગોઠવી કડક ચેકિંગ શરૂ કર્યું હતું. દરમિયાન સ્વિફ્ટ કાર આવતા તેને રોકી તપાસ કરતા ગાડીમાંથી કુલ 648 લીટર દેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે 1,29,000નો દેશી દારૂનો જથ્થો જપ્ત કરી અમૃતપુરા ગામના કાર ચાલક અમૃત દલસુખ વસાવાની ધરપકડ કરી કાર સહિત રૂપિયા 3,34,000નો મુદ્દામાલ જપ્ત કરી પૂછપરછ કરતા તે કારમાં સુરતના કૌશિક લાલુ પટેલને પહોંચાડવાનો હતો. પોલીસે સુરતના કૌશિક લાલુ પટેલને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર શહેર એસટી ડેપો ખાતે સ્વચ્છતા હી સેવા અંતર્ગત સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વચ્છ ભારત મિશનના 11 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, જેના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા 2025 અભિયાનને સ્વચ્છોત્સવ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. સ્વચ્છતા હી સેવા અંતર્ગત અંકલેશ્વર શહેર એસટી ડેપો ખાતે સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ડેપો મેનેજર જગદીશ ગાવિતની અધ્યક્ષતા હેઠળ યોજાયેલ સ્વચ્છતા રેલીમાં ડેપોના ડ્રાઈવર, કંડક્ટર સહિતનો સ્ટાફ તેમજ આઈટીઆઈના વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ રેલીમાં કર્મચારીઓ અને વિદ્યાર્થીઓએ હાથમાં સ્વચ્છતા સંબંધિત સૂત્રોચ્ચાર સાથે પ્લેકાર્ડ્સ લઈને બસ સ્ટેશન વિસ્તારમાં ફર્યા હતા અને મુસાફરોને ડેપો અને બસમાં સ્વચ્છતા જાળવવા અપીલ કરી હતી.
આજરોજ અંકલેશ્વર સિટી બસ સ્ટેશન ખાતે સ્વચ્છતા હી સેવા અંતર્ગત મુસાફરોમાં સ્વચ્છતા અંગે જાગૃતતા કેળવાય તેમજ બસ સ્ટેશન અને બસો સફાઈ રહે તેના માટે સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવેલ, જેમાં અંકલેશ્વર ઔદ્યોગિક તાલીમ સંસ્થાના તાલીમાર્થીઓનો સહયોગ લઈ અને જાગૃતતા કેળવાય તે માટે અમે એક રેલીનું આયોજન કર્યું હતું.
એશિયા કપની ફાઇનલ મેચમાં ભારતે પાકિસ્તાનને હરાવતા અંકલેશ્વરમાં ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આયોજિત ગરબા મહોત્સવમાં ભારતની જીતનો ભવ્ય વિજયોત્સવ મનાવવામાં આવ્યો હતો. દુબઈમાં રમાઈ રહેલ એશિયા કપની ફાઇનલ મેચમાં પાકિસ્તાનને ધૂળ ચટાડી ભારતે એશિયા કપ કબજે કરતા આ ઐતિહાસિક જીત બાદ સમગ્ર દેશમાં ઉત્સવનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે અંકલેશ્વરમાં ઐતિહાસિક જીતની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વરમાં ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આયોજિત ગરબા મહોત્સવમાં ભારતની જીતનું જશ્ન મનાવવામાં આવ્યું હતું. આયોજકો અને ખેલૈયાઓએ રાષ્ટ્રધ્વજ લહેરાવી ભવ્ય જીત, ફટાકડા ફોડી વિજયોત્સવ ઉજવ્યો હતો. અંકલેશ્વર શહેરમાં પણ અનેક સ્થળોએ લોકોએ ફટાકડા અને આતશબાજી સાથે ઉજવણી કરી હતી.
मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा।
આઝાદી પૂર્વ ઈસવીસન 1954થી અસ્તિત્વ ધરાવતા દેશના અગ્રણી મીઠા ઉત્પાદક સંઘ ઇન્ડિયન સોલ્ટ મેન્યુફેક્ચર્સ એસોસિએશનની 49મી વાર્ષિક સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં સંસ્થાના નવા પદાધિકારીઓની વરણી કરવામાં આવી હતી. આ વરણીમાં કચ્છના બે મીઠા ઉદ્યોગકાર સહિતનાને મહત્વની જવાબદારી સોંપાઈ હતી. અમદાવાદ ખાતે યોજાયેલી બેઠકમાં ઇસ્માના પ્રમુખ પદે ભરત રાવલની સતત છઠ્ઠી વખત પ્રમુખ પદે ભરતસિંહ રાવલની વરણી કરવામાં આવી હતી. તેમજ ઉપપ્રમુખ પદે સતત 17મા વર્ષે શામજીભાઈ એસ કાનગડ તેમજ ઇબ્રાહીમભાઈ પટેલ દક્ષિણ ગુજરાત, મંત્રી પરવીસ આર ધ્રુવ જામનગર, સહમંત્રી પ્રસન્ન ખેમકા ભાવનગર, ખજાનચી શામજીભાઈ તેજાભાઈ આહિર કચ્છની વરણી કરવામાં આવી હતી. તેમજ મેનેજિંગ સમિતિના સભ્ય તરીકે રાકેશકુમાર જૈન કચ્છ, દિલાવરસિંહ જાડેજા મોરબી માળિયા, એનટી રાયડુ કચ્છ, પરાગ શેઠ દક્ષિણ ગુજરાત, જયંતિ સોરઠિયા કચ્છનો સમાવેશ કરવામાં આવ્યો હતો. તેમજ ચેરમેન પદે સતત 11મી વખત નિરમાના આશિષ દેસાઈની નિમણૂક કરવામાં આવી હતી. સંસ્થા દ્વારા મીઠા ઉદ્યોગના વિકાસ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ટેકનોલોજી, કૌશલ્ય વિકાસ, સોલ્ટ કોન્ફરન્સ, ખાદ્ય મીઠું, સોલ્ટ પોલિસી, લીઝ મંજૂરી, નવીનીકરણ, સ્થાનાંતર, કર સહિતની બાબતો ઉપર કાર્ય કરવામાં આવે છે. સંસ્થામાં ટાટા, નિરમા, આદિત્ય બિરલા ગ્રુપ, જીએચસીએલ સહિતના મોટા ઉદ્યોગગૃહો અને મીઠાના નિકાસકારો સભ્યો છે. આ બેઠકમાં અગરિયાઓના ઉત્થાન માટે તેમજ તેમના સંતાનોને શિક્ષણ આપવા માટે સંસ્થા અને મીઠા ઉત્પાદકોએ તમામ મોરચે સહકારની તૈયારી દર્શાવી હતી.
અંકલેશ્વરની પ્રતિન ચોકડી પાસે રોડ ઉપરથી પસાર થઈ રહેલા કન્ટેનર ટ્રકનું ટાયર અચાનક બોલ્ટમાંથી છૂટું પડી ગયું હતું. જોકે સ્થાનિકોની સજાગતાના કારણે મોટી દુર્ઘટના ટળી હતી.
અંકલેશ્વરની પ્રતિન ચોકડી પર આજે એક મોટી દુર્ઘટના થતાં માંડ માંડ ટળી હતી. પ્રતિન ચોકડી પાસેથી પસાર થઈ રહેલ એક કન્ટેનરે ટ્રકનું ટાયર અચાનક બોલ્ટ ખુલી જવાથી ગાડીમાંથી છૂટું પડી ગયું હતું અને તે રોડ ઉપર આગળ ધસી ગયું હતું. છૂટું પડેલું ટાયર કોઈ અન્ય વાહન કે રાહદારીને ટકરાઈને ગંભીર જાનહાનિ કરી શકે તેમ હતું, પરંતુ આ કટોકટીની ક્ષણે ચોકડી પર હાજર રહેલા સ્થાનિક લોકોએ અદ્ભુત ચતુરાઈ અને બહાદુરીનું પ્રદર્શન કર્યું હતું. કોઈ પણ જાતના ડર વગર સૌએ આગળ ધસી રહેલા ટાયરને પકડી પાડ્યું અને તેને પાછું કન્ટેનર સુધી લાવ્યા હતા. સ્થાનિકોએ માત્ર ટાયર પકડવામાં જ મદદ ન કરી, પરંતુ ડ્રાઈવરની મદદ માટે પણ આગળ આવ્યા. સૌના સહયોગથી તુરંત જ જેક લગાવીને છૂટું પડેલ ટાયર ફરીથી કન્ટેનરમાં ફિટ કરવામાં આવ્યું. સ્થાનિકોની આ માનવતાભરી મદદ અને સમય સૂચકતાને કારણે કોઈપણ પ્રકારની મોટી જાનહાનિ કે વાહન વ્યવહારને નુકસાન થતું અટક્યું. સમગ્ર ઘટનાથી બચી ગયેલા કન્ટેનરના ડ્રાઈવરે રાહતનો શ્વાસ લીધો હતો. ભરૂચના પાલેજ સ્થિત સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પોષણ માસની ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાથે પોષણ માસ અંતર્ગત વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડોક્ટર મુનીરાબેન શુક્લા, એડીએચઓ, વિશેષ અતિથિ તરીકે પધાર્યા હતા. આ ઉપરાંત સીએસસી કોલેજના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ રાધિકા પટેલ તથા ડોક્ટર હિરેન રાણા ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન ન્યુટ્રિશન આસિસ્ટન્ટ જયશ્રી કટારિયા દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વાનગી હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિજેતા બહેનોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. નાના ભૂલકાઓને welcome dance કરાવ્યો હતો. આ પ્રસંગે લાભાર્થીઓ વિવિધ વાનગીઓ જેવી કે બાલ શક્તિ, માતૃશક્તિ, પૂર્ણ શક્તિ અને મિલેટ્સ માટે વિવિધ પોષણયુક્ત વાનગીઓ બનાવી લાવ્યા હતા. ન્યુટ્રિશન આસિસ્ટન્ટ જયશ્રી કટારિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સારું પોષણ સારું આરોગ્ય લાવે છે. જંક ફૂડથી દૂર રહો, તાજા શાકભાજીનો દૈનિક જીવનમાં ઉપયોગ કરો. કાર્યક્રમમાં અંતે આભાર વિધિ સાથે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું તથા પોષણ જાગૃતિના શપથ લેવડાવવામાં આવ્યા હતા.
હું ડૉક્ટર રાધિકા, સામૂહિક આરોગ્ય કેન્દ્ર પાલેજના સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે અત્યારે ચાલતા પોષણ માસ અને પોષણ ઉત્સવ માટે આજે અમારે ત્યાં પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો અને એમાંથી બાળકો માટે વાનગીઓ બનાવવામાં આવી છે અને એમાંથી બાળકોને પોષણ મળે અને એમને સારી રીતનું વિકાસ થાય એ માટેના સીએમટીસીમાં ચાલે છે, તો એ પ્રોગ્રામનો લાભ લેવા વિનંતી.
દર વર્ષે સરકાર સપ્ટેમ્બર માસ પોષણ માસ તરીકે ઉજવે છે, તો અમે આજરોજ પોષણ માસનું આયોજન કર્યું હતું. આ પ્રસંગે માતાઓ, આંગણવાડી વર્કર બહેનો, આશા બહેનો તથા અન્ય લાભાર્થીઓ અહીંયા જોડાયા અને વિવિધ વાનગીઓ બનાવી. આ પોષણ માસ નિમિત્તે અમે વાનગી સ્પર્ધાનું આયોજન કર્યું હતું અને એમાં દરેક વ્યક્તિએ લાભ લીધો અને વાનગી બનાવીને લાવ્યા હતા અને એમાં અમે 1થી 5 નંબર પણ આપ્યો. અને પોષણ માસનો મુખ્ય ઉદ્દેશ એ છે કે બાળકને સારું પોષણ મળી રહે અને પોષણયુક્ત આહાર કેવી રીતે આપવો એની સમજ આજે અમે આપી. તો બસ આજ રોજ પોષણ માસ નિમિત્તે બધા અહીંયા આવ્યા એ બદલ હું એ બધાનો સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. સહી પોષણ, દેશ રોશન.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
એશિયા કપ ફાઇનલમાં ભારતનો વિજય, પાકિસ્તાન પર 5 વિકેટે ભવ્ય જીત. દુબઈ ખાતે રમાયેલી એશિયા કપ ફાઇનલમાં ટીમ ઇન્ડિયાએ પાકિસ્તાનને 5 વિકેટે હરાવીને નવમી વખત એશિયા કપ જીત્યો. ભરૂચ શહેરના સોનેરી મહેલ આચારવાડની ખડકી વિસ્તારમાં ગત સાંજે 7:30થી 8 વાગ્યાની વચ્ચે મકાન ધરાશયી થયું. ભરૂચ જિલ્લા પંચાયતની સામાન્ય સભા પંચાયતના પ્રમુખ, અધિકારીઓ અને પદાધિકારીઓની ઉપસ્થિતિમાં સભા ભવનમાં યોજાઈ. વિવિધ વિકાસના કામો અને ઠરાવોને મંજૂર કરવામાં આવ્યા. અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે રામલીલાનું ભવ્ય આયોજન કરાયું. અંકલેશ્વર આરએસએસના શતાબ્દી વર્ષ નિમિત્તે પંથ સંચલનના કાર્યક્રમનું આયોજન. વરસતા વરસાદમાં મોટી સંખ્યામાં સ્વયંસેવકો જોડાયા. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.
સિટી ન્યૂઝના પ્રાયોજક હતા રવિરત્ન મોટર્સ.